ચોવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ
હાલો હાલો. ભણા
બત્રીસ બત્રીસ કેટલા?
હાલો, હારું તમને એમાં કઈ ઘટે નહીં છે માલ ભલા.
તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ પાંત્રીસ પરસ
હવે અમર કરો.
એક હજાર ને ચોત્રીસ રૂપિયા ત્રણ નંબર મીડિયમ સુપરમાલ, અમુક લીલો દાણો સાથે.
ચોવીસ છવ્વીસ
એક દારમાં જાન લઈને હે છવ્વીસ
પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ
ત્રી કહી દઉં, ત્રી લગી જાય.
ત્રીસ કહી દે હાલ બસ મારો દીકરો કે છે
ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ અમાર બે નંબર આમ
ચોત્રીસ કહી દે. હિતન લેતો
એક હજાર ને છત્રીસ રૂપિયા ત્રણ નંબર મીડિયમ સુપરમાં.
ઓગણીસ કાકા હાલ. ઓગણીસ રૂપિયા બાવીસ એલા બાવીસ ત્રેવીસ
અરે સારું છે. ત્રેવીસ કે અરે સારું.
ત્રેવીસ અર્જુન
બે નંબર.
એક હજાર ને ત્રેવીસ રૂપિયા ત્રણ નંબર મીડિયમ માલ.
ઓગણત્રીસ પાકા ઓગણત્રીસ ત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ સાડત્રીસ પર ભાઈ સાડત્રીસ અર્જુન
એમ બોલ. ત્રીસ. એક નંબર એક.
એક હજાર ને સાડત્રીસ રૂપિયા સુપર માલ, અમુક લીલો દાણો, લેનાર અર્જુન.
છવ્વીસ છવ્વીસ હાલ છવ્વીસ
એ ના ના ત્રી ત્રી નથી બોલ મરો ભાઈ.
બતાવીસ તુષાર અઠ્યાવીસ અઠ્યાવીસ અર્જુન
બે નંબર
એક હજાર ને અઠ્યાવીસ રૂપિયા મીડિયમ માલ ત્રણ નંબર, લેનાર અર્જુન.
રોજ ભૂંડના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. એક વીઘાથી લઈ બસો વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
હે
તેત્રી કરના મારા પાકા.
પાકા તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ચાલીસ.
હવે બીજાને પૂછો.
એક ચાલીસ અર્જુન.
એક હજાર ને ચાલીસ રૂપિયા સુપરમાલ ત્રણ નંબર, લેનાર અર્જુન.
તું અહીંયા રે ઓગણીસ બાવીસ બે એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ પચીસ છવ્વીસ એક છવ્વીસ
એક હજાર ને છવ્વીસ રૂપિયા ત્રણ નંબર મીડિયમ માલ લીલો દાણો સાથે.
પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ
હે એક છે પાછો સૈલાન ખવડાવીશ ને તું.
બત્રીસ છે તેત્રીસ તેત્રીસ તુષાર તેત્રીસ તમાર
એક હજાર ને તેત્રીસ રૂપિયા ત્રણ નંબર મીડિયમ સુપર માલ.
હવે ઓગણીસ
આ પણ એવો છે, આ ઓગણી નો માલ છે. ફટકી બેટ કાઢ.
કેટલા કહી દઉં?
હજાર
પચાસ કહી દઉં? ઓગણી ઓગણી વીસ ના છેલ્લા હાલે છેલ્લા દઈ દેવાનું વીર કે એટલે ઓગણીસ કે એટલે દઈ જ દેવાનું.
હે ઓગણી હું હજાર વાળો વીર ના દઈ દે ઓગણી. મારા હજાર પાકા.
પાકા
ઓગણી
અગિયાર ઓગણી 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 રૂપિયા વીસ વીસ છેલ્લા એકવીસ એકવીસ બાવીસ ત્રેવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ સત્યાવીસ ભાગી
તો તને પેલા દેતા જ ડોફા. મારા હું તો વાહે હાલે. કરીએ વીરના શરીર પરેલા.
એક હજાર ને સત્યાવીસ રૂપિયા ત્રણ નંબર મીડિયમ માલ.
કાગીમાં
ભલે
એના પંદર કે હાલ વીર તારા પંદર.
છેલ્લા
વીર ના તારા પંદર હો વીર.
છેલ્લા હાલ હાલ ને પંદર ભાઈ છેલ્લા સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ત્રેવીસ.
એને અપસેટ કરો માં એને. બહાર નીકળી ગયું.
એક હજાર ને ત્રેવીસ રૂપિયા ત્રણ નંબર મીડિયમ માલ, લેનાર અર્જુન.
હમણાં સમજાવું તમને.
જસદણ માર્કેટિંગ યાર્ડમાં ચણાનું બજાર આજે ત્રણ નંબરમાં એક હજાર રૂપિયાથી લઈને એક હજાર ને પિસ્તાલીસ રૂપિયા સુધી જોવા મળી રહ્યું છે.